ખંડેરાવ માર્કેટ પાસે સાયરન વગાડી લોકોને માહિતગાર કરાયા. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધના તણાવભર્યા માહોલમાં સરકારના આદેશ અનુસાર સમગ્ર દેશમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આજે તે અંતર્ગત વડોદરા શહેરમાં પણ મોકડ્રીલ અંતર્ગત સાયરન વગાડી લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ વિસ્તારમાં પણ પાલિકાની વડી કચેરી પાસે લોકોને યુદ્ધની કેવી પરિસ્થિતિ છે તે પ્રકારની મોકડ્રીલ કરવામાં આવી હતી. એ પ્રમાણે 4 વાગે પહેલાં તૂટક તૂટક સાયરન વગાડી, જેમાં લોકોને માહિતગાર કરવામાં આવ્યા છે કે એર સ્ટ્રાઇક થશે પાણી. ત્યારબાદ 4:30 વાગે ઓકેનું સાયરન વગાડવામાં આવ્યું હતું, જેમાં લોકોને માહિતગાર કરવામાં આવી છે કે જોખમ હવે જતું રહ્યું છે.